એ તો રવિવારે કશું મજા નહીં આવતી, બધા ભાઈબંધો જઈએ ફરવા.
અલે મજા આવે યાર તું તો.
અલે ભાઈબંધો અમારા તો અરે.
હું કોમ સા બોલા?
લે યાર, હું એકલો પડી યાર, કોક રમવું આપણે,
એકલા તો અમે પડીએ યાર, અમે તો જવાના હતા યાર ચોક.
કોક રમવું નકર કોક ફરવા જઈએ.
રમે તો કરી પણ આટલા જ એ વાત સાચી. જો આપણે બે વસ્તુ કરીએ પણ ફરવા તો યાર પૈસા હા નહીં. જો આપણે યાર જે થોડી ઢીલી હે કોક કરીએ.
મારા યાર ખીજા ખાલી હે.
આપણે એવું કરીએ કે જો આ પેલો હોય ને ખડૂસ ના હોય ને તો આપણે રમવા જઈશું, બરોબર?
હા
મેદાનમાં તો આ તો બધું ખાલી છે, જેમ કે બધા ફરવા જાય છે ને. ઓહો નહીં કોઈ? હા, સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
ચાલુ કરીએ તને હમણાં આપણે, બરાબર?
હો,
કોઈ એક જણો કોક આવે ને તાને હો. હા, લેડો. એ ઉપર લે.
અલે ભાઈબંધો, આજ કબડ્ડી કોઈ આવ્યું નહીં, હેડો આપણે રમવા જઈએ.
મેદાનમાં કોઈ નહીં આવ્યો જી.
સાચી વાત હે?
હા હા,
હું વાત કરો યાર તમે?
અલે
હાચું બસ, હેડો, તમને વિશ્વાસ ના હોય તો હેડો દોડો, એ દોડો.
લડો લા જોઈએ આપણે. લડો લડો, નકર પછી કોક આવી જાય. દોડવું નહીં લે. આવો શાંતિ શાંતિ ગયા એટલે પછી.
સાચું કહેજો હો ભાઈ, સાચું કહેજો.
સાચી વાત. હા, તો મેદાનમાં જઈને જોઈએ હવે શું થાય હવે.
તમે રમો, હાલ જ આવો.
હા, અલે પેલો બોબડો હારો છે ને જોઈશે એટલે.
આ શી ખબર યાર, કેમનો આવ્યો નહીં?
સાચી વાત યાર. લમ
હું આવું, તમે ઉભા રહેજો. આ આઈ ગયો આપણો ભાઈ આવ્યો.
અલે આ બાટલો લઈને જનો આવ્યો. અલે તરસ લાગો તો પાણી પીવા, પાણી પીતા ભાવ.
અલે બા,
હા, હેડો હેડો તાર.
અલે જબરો ભાઈ યાર, તમે તો બાટલો જબરો કરો યાર.
ઓ બાપા, જો ભાગી ગયો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
અરે યાર, તમારે કીધું યાર પેલા. ગો.
તમે કહીએ બેહો લે, બેહો બેહો.
હા, બી હાલે.
મને લાગે.
ઉભા બોબડે પડે તો જા. વાગ્યું તો નહીં ને તમને?
લો પાણી લો.
લા બરે, આ તો લગભગ લે હો, બધા તો નહીં વાગી ને?
ના ના.
ઉભા કરો લે. સ્ટાર્ટ.
અલે તમને સારું થઈ ગયું?
આવ થઈ ગયો.
હા
બસ બસ, ઉભા રહો
હેડો.
યાર. તમે તો યાર શું કરો યાર? પહેલા તમને કીધું તું.
હા હા, કર રીતના હું નહીં હરખી રીતના.
લા ટીમ પાડી હેડો. ચલો હે આ આગ પ્રિન્સ.
હા. દિનેશ.
ચલો કોઈ નહીં, હેડો ચાલુ કરો. ઉભો રે. જો પેલા હવે આપણે ટોસ ઉલા દઈએ, જીની કની પેલી રેડ આવે એ જોઈ લે, બરોબર? ચાલો ઉલાળો હેડો, હોય તો તમારી જોડે.
હા, હેલો હેલો.
લડો, હું લાડો કે તમે ઉલાળો?
તમે ઓલા
હા, લડો તાન. બોલજો. અબ યાર કોટા આઈ યાર, કોઈ નહીં, હેડો.
સ્ટાર્ટ.
યાર, એ હું જતો મારા પપ્પા. કબડ્ડી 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 કબડ્ડી.
લે આવું થયું. લે આવું થયું. લે અલે આવું થયું લે.
અરે યાર, અરે તમે યાર હું કરી યાર? અરે અમાર ટીમમેટ ને યાર તમે બોડો ફોડ નાખ્યું યાર, બેહોશ થઈ ગયો. અને સાઈડમાં કરો. અરે તમે યાર હું કરો? ઉભા રહો અને ઊંઘાડો. દિવાલા ટેકી રાખો, દિવાલા ટેકી રાખો.
આલુ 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 ના બોલે પાણી એડો પાણી બેટા પાણી.
ઉભા ઉભા. હું દીધું યાર તમને?
યાર બોડું હિસકાનું તું.
અલે યાર, વાગે તો નહીં વધારે તમે યાર પ્લે થઈ ગયા બે ફોન.
ના અહીંયા બોડું હિસકાનું તું એટલે
હું યાર તમે અભી યાર કે વાગ્યું નહીં કે બોડું પીસ કરે તું યાર. તમે યાર શું કરો યાર?
શું કરો છે તમે?
અરે યાર, તમારે તો આવું તો ના હોય યાર. કોઈ આજે બિસ્કાતું હોય આવું તો ના હોય ભાઈ, બિસ્કા ભાઈ તમે આયા તો યાર.
પણ મારું ખબર યાર. હા
હા યાર, આમ આમાં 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 પ્લેયર આવું તો ના કાપે.
પણ મને ના મને થોડી ખબર હતી.
અમે તમારે એવું કરીશું ભાઈ.
કબડ્ડી જવાની લે કર તું કાલ આવી તું. લે લે આગળ લે લે આગળ લે લે આગળ લે યાર આગળ લે.
હું યાર તમાર તમારો
તો પણ મરી જાય.
ગો.
ભાઈ ભાઈ જાગ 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 લે પડી આ લે.
પાણી ના લે, પાણી પાણી પાણી. પેલા આના આના દીવાલમાં કાઢો નાખો. આના મો પેલા આવશે તો આના સાઈડમાં કાઢજો લે ભાઈ. હારો યાર ઠોકશે ને, પાણી પીડો પેલા એને.
અજમ સોર
અભી હાલ પાણી લઈને આવ્યો તો ને હારો તો.
સોર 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 વાગી કરી નાખે યાર.
તમે યાર મારા ભાઈબંધને બે બેભો નતો કર્યો.
એ યાર એવું તો ના હોય યાર. એવું તો ના હોય યાર, એવું તો ના હોય.
મિત્રો, જો આ રીતે તમારે કોઈ વાગી જાય તો તમારે બદલા લેવાની ભાવનાથી આવું ના કરશો. તો લાઈક કરજો મારા મિત્રો અને શેર ને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.